શ્રી સદગુરુ ભગવાન વાળરામજીનો શતાબ્દી પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત શ્રી ભાનુશાલી પરજાઉ મિત્ર મંડળ ટ્રસ્ટ, શ્રી પરજાઉ ભાનુશાલી મહાજન એવં શ્રી છત્રી સમાજ પરજાઉ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ 26/10/2025થી તારીખ 1/11/2025 ગોકુલધામ પરજાઉમાં કથા વક્તા પરમ પૂજ્ય આચાર્ય શ્રી રણછોડદાસ દાદા તેમના મુખેથી શ્રીમદ ભાગવત જ્ઞાન સપ્તાહની પૂજનીય પોથીઓ 319 આયોજન તમામ દાતાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે શ્રી કૃષ્ણ જન્મ ધામધૂમથી ઉજવાશે તેવું મુકેશભાઈ ભાનુશાલી, શંભુરામ ભાનુશાલી, પ્રવીણભાઈ ભાનુશાલી, વિશ્રામભાઈ, નરેશભાઈ, લાખુભા જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, નટુભા જાડેજા, મહિપતસિંહ જાડેજા, જયદીપસિંહ જાડેજા, સામતસિંહ જાડેજાએ જણાવ્યું. મોટી સંખ્યામાં વાપી, વલસાડ, મુંબઈ, નવસારી, સુરત, જામનગર, રાજકોટ આજુબાજુના ગામોથી ભક્તો ઉમટી પડ્યા. આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે સવાર સાંજ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
જય ઓધવરામ, જય વાલરામ. આઉં સીમા ભરત ગોરી, ગામ પેરજાઓ. અॼु પાણ हेॾा जिन जॻह ते मिलिया आहियूं, पेरजाओ धाम, जेको अॼु हिकिड़ो कुंभ धाम बणी वियो आहे। हिकिड़ो पाण कुंभ में जेको पाण महा पाण चयो न एन्जॉय कया हुआ, से अॼु पाण हेॾा मिड़े भेॻा थई ने हज़ारों जी संख्या। पेरजाओ हिकिड़ो બહુ નંઢો ગામ आहे, અॼु उते एतिरी वॾी संख्या में माण्हू आया आहिनि अने हिन जॻह खे पवित्र पावन धाम बनाए में आयो आहे। त हर एक पर्सन जेको हिन पुठियां थोरी जेकी चयो न की पंहिंजी यथावृत्ति थी करे ने हर एक वस्तु जेको योगदान ॾिने ने तंहिं लाइ करे ने ऐं ओधवराम बापा पंहिंजा जेतिरा पण पितरू आहिनि, उन जो जेको सपनो हो, उन जी पंहिंजी मिणी जी कर्म भूमि आहे मुंबई, पण अॼु पिरजाऊ जहिड़ा पाण जन्म कहिड़ो आहे, होॾा अॼु एतिरो सरस आयोजन करे में आयो आहे, तंहिं लाइ करे ने आउं मिणी खे thank you चए में अचां थी।
મણી કે જય ઓધવરામ. આઉં વિજયા લાલજી મંગે, કચ્છ ગામ પેરજાઉ. અસીં સમજો ન કે છેલ્લે 6 મહિનેથી હિન પ્રસંગ जी એટલી આતુરતાથી વાટ નેરે રહ્યા હુઆ કે હુ પ્રસંગ અસાં લાइ કરે ને આયો आहे, त અસાંખે ઈઅં લગે થો કે અસાંજે ગામ में हिकिड़ो ભાગવત સપ્તાહ જો મહાકુંભ યોજાઈ રહ્યો आहे, અहिड़ો અસાંજે ગામ में માહોલ आहे। અસીં યાર બોલો था त બી અસાંખે રૂવાટા ઊભા થઈ વઞે था અસાંજા કે અસાંજે हेॾा कहिड़ो કાર્ય થઈ રહ્યો आहे। અસાંજો નંઢड़ો ગામ आहे પેરજાઉ, પણ હુન में 300 પોથિयूं આહિનિ, એટલે અસાં લાइ करे ગચ ગર્વ जी વાત आहे। અને પરમ પૂજ્ય આચાર્ય રણછોડ દાદા જે અસાંખે ભાગવત સપ્તાહ જો રસપાન કરાए રહ્યા આહિનિ, ઉहो અવિસ્મરણીય आहे। અને અॼु અસીં કૃષ્ણ જન્મ जी हिकिड़े આતુરતાથી વાટ નિહારીयूं था કે કॾहिં સાંજ थिए त અસીં માણિयूं કૃષ્ણ જન્મ खे। त ऐं पण मेरे ॼणा અચો, ऐं जेको बि नेरींदा यूट्यूब ते हिकु संतवाणी आहे अॼु, ટીવી જે માધ્યમથી અહીં નેરીંદા त अॼु अहीं पण अचो, कृष्ण जन्म जो लाभ गिनो अने संतवाणी जो बि लाभ गिनो अने मौज गिनो अहीं पण मेरे ॼणा। राधे राधे। राधे राधे।
जय ओधवराम, जय वालराम। आउं अर्पणा नरेश मंगे, परजाव गाम जी नो आहियां। हॾा पंहिंजे परजाव गाम में भागवत सप्ताह जो बहु भव्य आयोजन करे में आयो आहे, जंहिंमें 320 थी बि वधारे पोथी आई अने जहिड़ा साक्षात भॻवान जा पाके दर्शन करे लाइ मिले था। जे नाम आहे पंहिंजे गाम जो परजाव, प जहिड़ा पितृ, र એટલે ઋણ, પિતૃ જો ઋણ ચુકાए લાइ करे असांखे ही સૌથી બેસ્ટ એટલે સૌથી સારે में સારી જગહ મળી आहे, જॾા મળી जी શ્વાસ, તન, મન, ધન મળી थी मणे લોકો હડા रही चुकिया आहिनि। त ही पितृ खे સૌથી સારો સંતોષ અને સૌથી સારી અસાંखे આશીષ મળંदा જે હડા ભાગવત સપ્તાહ જે લીધે અસાંखे મળી રહ્યા આહિनि। હડા રણછોડદાસ દાદાજી જે કથા અસીं સુણો था અને હન जो અસીं રસપાન કરિયું था, હનથી અસાંજે પિતૃ खे મોક્ષ મળી રહ્યો आहे। ही हिकिड़ो अहिड़ो આયોજન आहे કે જે દિવ્યથી બી દિવ્ય आहे। હડા ઓધવરામ બાપા, વાલરામ બાપા जा આશીર્વાદ એટલે મણે જણા કાર્યકર્તા મળી जा કટલે ટાઈમથી મણે જણે जा પ્રયાસ, મણી जा પ્રયત્ન અજ ફળીભૂત થયા આહિनि અને હડા અસીं મણે બહુ જ મોજ માણી રહ્યા આહિयूं અને અસાંखे સાક્ષાત ભગવાન જો હડા આવિષ્કાર થઈ રહ્યો आहे।
રાતે કી સંતવાણી કે અहिड़ो પ્રોગ્રામ?
હા, અજ રાત જો હડા કૃષ્ણ જન્મ आहे, કૃષ્ણ જન્મ પોઈ સંતવાણી જો પ્રોગ્રામ અરેન્જ કરે में આયો आहे અને પોઈ ભવ્ય રાસ જો બી આયોજન કરે में આયો आहे, જડા અડા મણે માતાઓ અસાંજી પુતારા પહેરી અને સ્વયં ભગવાન ઓધવરામ કે અસલોકો અસાંજા ભક્તિથી વંદન કરે વાળા આહિयूं। અને અहिड़ा બહુ મણે કાર્યક્રમ નંઢા વॾા આયોજિત કરે में અચે था, મળી કે મહાપ્રસાદ મળી કે જે ભંડારે में અચે था, મળી કે બહુ જ સારી વ્યવસ્થા કરે में આવી आहे અને હર हिकिड़ो જણ દિલથી, તનથી, મનથી, ધનથી મળી કે રાધે રાધે કરી અને મણે મોજ માણી રહ્યા આહિनि। જય શ્રી કૃષ્ણ, જય ઓધવરામ, જય ઓધવરામ.
મારું નામ જાડેજા લાખુભા નામોરજી, નિવૃત્ત પ્રાથમિક શિક્ષક. 25 વર્ષ સુધી કચ્છ આ પરજાઉ ગામમાં જ મેં ફરજ બજાવી. હાલમાં હું 5 વર્ષથી નિવૃત્ત છું અને અત્યારે અમારા નાના એવા ગામમાં ભવ્યમાં ભવ્ય ભાગવત પોથીનો મોટો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે, જેમાં સમસ્ત ગામ લોકોના ભાનુશાલી સમાજ અને ક્ષત્રિય સમાજ એકસાથે સંપથી એકતાથી હળીમળી અને ભવ્યમાં ભવ્ય પ્રોગ્રામ કથાનો ગોઠવેલ છે. સમસ્ત સનાતન સમાજ અને એકતાની રીતે ભેગો મળી અને તન મનથી કામ કરી રહ્યો છે. નાનું ગામ છે, ભાનુશાલી સમાજ તો સ્થાનિક એટલા નથી રહેતા, પોતાની વતન ભૂમિ પણ ભૂલ્યા નથી. કર્મભૂમિ ભલે ત્યાં બહાર છે, મહારાષ્ટ્રમાં છે, ગુજરાત વાપીમાં એ બાજુ છે, છતાં પણ વતન પ્રત્યે એમને પ્રેમ અને લાગણી છે. એટલે જ પ્રેમ અને લાગણીને માન આપી અને આવો મોટો ભવ્યમાં ભવ્ય ભાગવત ગીતાનો જે આયોજન કર્યું ખરેખર એ પ્રશંસાને પાત્ર છે અને આવું ને આવું કામ થતું રહે. હવે કદાચ ભૂતકાળમાં એવું કામ નથી થયું, ભવિષ્યમાં પણ કદાચ આવું મોટું આયોજન થશે કે નહીં થશે એ નક્કી નથી, પણ કદાચ પાછળની પેઢી પણ એનાથી કંઈક અત્યારની સબક શીખશે, એમાંથી બોધ શીખશે અને ભવિષ્યમાં પણ કદાચ નીકળશે તો 50-100 વર્ષ રહીને આવું આયોજન થશે. તો એ આયોજન થકી અમે સમસ્ત ગામ, સમસ્ત જ્ઞાતિઓ, સમસ્ત સનાતન ધર્મના બહુ ખુશી વ્યક્ત કરી છે. અને ગામના મંદિરોમાં પણ વિકાસ થયો હમણાં 2-3 વર્ષમાં, કે એક જે વર્ષો પુરાણા પુરાણા મંદિર હતા, જીર્ણોદ્ધારની જરૂર હતી, એમાં પણ સમસ્ત સનાતન ધર્મના ભાનુશાલી સમાજ, ક્ષત્રિય સમાજ બધા ભેગા મળી અને શંકર મંદિર અને ઠાકર મંદિરનું કર્યું અને ભવિષ્યમાં અમારું આશાપુરા મંદિરનું આયોજન છે તે ખુશી વ્યક્ત કરી છે અને બહુ ગામમાં એકતા અને સંપથી હળીમળી સૌ સાથે રહે છે.
જય ઓધોરામ, જય વાલરામ. એ જે સત વરે જો જે પાંજો સંકલ્પ आहे, ई जिन પૂર્ણાવતી તરફ વરી રહ્યો आहे, એના કરે પાંજે જેટલા બી કાર્યકર્તા આહિનિ અને પાંજા જેટલા વડીલ આહિનિ, ઉન મિડી જો સાથ સહકાર અને પૂરો ગામ જે ભેરો થયો आहे, હરેક વિસ્તારથી, મુંબઈ, સુરત, વાપી, જામનગર, દરેક વિસ્તારથી પબ્લિક હેડા આવી आहे, ઉનજો લાભ ગિની રહી आहे. એટલો વડો મહોત્સવ ભાગવત સપ્તાહ જે રૂપે પાંજે સામે સાકાર થઈ રહ્યો आहे. પહેલો ॾींहुं, ॿियो ॾींहुं, टियों ॾींहुं એટલા સરળ રીતે અને બહુ સંપન્ન રીતે પૂરા થયા અને આ ચોથો ॾींहुं आहे, જંહિંજો બી મિડે લાભ પૂરી પબ્લિક गिनंदी. તહિડો જ અહિડો पंहिंजो ભોજનાલય, જંહિંજો પબ્લિક પૂરો બહુ સારી રીતે લાભ गिने थी. જિન અને મહાપ્રસાદ જંહિંજો અહીં પ્રસાદ અગર गिनंदा त तव्हांखे લગે थो हा हीउ પ્રસાદ જે અંદર વિયો आहे, ઉન લાइ करे तव्हांखे બહુ શાંતિ તવ્હાંखे અનુભૂતિ थिए थी. સામે पंहिंजा रणछोड़ दादा जे भागवत सप्ताह जा वक्ता आहिनि, हुन जी जे वाणी आहे, हुन जा जे सुविचार आहिनि, हुन जा जे उल्लेखन आहिनि, हुनजो પબ્લિક જેટલી બી આવી आहे બહુ સુંદર રીતે, સરળ રીતે અને પૂરા હુનજો રસપાન गिने था, હુનજો લાભ गिने था અને પૂરે ગામ જો સાથ સહકાર બહુ સરસ રીતે પાંખે મિલી રહ્યો आहे. અને ही વ્યવસ્થા અને ही ભાગવત સપ્તાહ મિડી કે હિકड़ો કરેલા કરે आहे. અને જેટલા 15 વરેથી 20 વરેથી જે નિયાણીઓ પાંજી ભેણું વॾા નાય પધારે, હું બી આવ્યું અને મેળે हिकिड़े भेरो हुनजो લાભ गिने थियूं.
આ ચોથો ॾींहुं कहिड़ो प्रोग्राम रखियल?
ચોથો ॾींहुं पंहिंजे हेॾा कृष्ण जन्म जो पंहिंजो प्रोग्राम आहे, जे બહુ પાણ ત્રે પરિવાર આહિयूं, कृष्ण जन्म लाइ करे उनजो લાભ गिनंदा. પ્લસ પાણ સાંજ जो ભજન રખ્યાઈ રાત जो, જે લગભગ પૂરી રાત હલે વાળા આહિનિ, એટલે મળી કે વિનંતી आहे કે ઉहो ભજન जो બી લાભ गिने. અને ही પૂરી કથા જો લાઈવ ટેલિકાસ્ટ યુટ્યુબ તે થઈ રહ્યો आहे અને જે પધારી ના શક્યા કોઈ કારણસર, હુ બી पंहिंजे ઘરે વેહીને हिन કથા જો પૂરેપૂરો લાભ गिने था. ઉનજા બી અસાંખે રિપ્લાય અચે વેઠા કે કથા બહુ સારી થઈ રહી आहे, બહુ ભવ્ય થઈ રહી आहे. એ પૂરી એટલો જે મહામંડપ સજેલો आहे, એટલી મડે પોથીયું લગાયેલી हुई, લગભગ 320 પોથીયું हुई, એટલે હેની મળી પિતૃ जा આશીર્વાદ પાંખે મિલી રહ્યા આહિનિ હિન ભાગવત સપ્તાહ રૂપે. ही બી બહુ વॾી में વॾી ॻाल्हि आहे.
આજે શું પ્રોગ્રામ હતો?
આજે ભાગવતનો અમારો ચોથો દિવસ છે અને ચોથો દિવસ એટલે કૃષ્ણ જન્મ. તો આજે કૃષ્ણ જન્મ અને ભગવાન શ્રી કૃષ્ણ અમારા ગોકુલધામમાં આજે પધારવાના છે અને સાથે સાથે આજે રાતના 29 તારીખના ભવ્યમાં ભવ્ય ભજનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. અને ભાગવત બારામાં જો રમેશભાઈ તમે પૂછતા તો ભાગવતના બારામાં તમે કહી દઉં કે ભાગવત એટલે ફક્ત 7 દિવસની ભાગવત નથી. ભાગવતનો જ્યારથી તમે વિચાર કરો છો, જે દિવસે તમને ભાગવતનો વિચાર આવ્યો એ દિવસથી તમારી ભાગવત સ્ટાર્ટ થાય છે. અને તમને હું જણાવું કે ભાગવતનો વિચાર છેલ્લા અમે 5-7 વર્ષથી કરતા હતા. મારી સાથે જે અમારા બધા વિશ્રામભાઈ, શંભુભાઈ, પ્રવીણભાઈ, આ બધા જે કમિટી મેમ્બર્સ ઊભેલા છે, છેલ્લા 5-7 વર્ષથી અમે ભાગવતના બારામાં વિચારતા હતા. અને વિચાર આવ્યા પછી એક સંકલ્પ લેવું પડે છે. વિચાર આવે એટલે એક સંકલ્પ લેવું પડે કે સંકલ્પ કે ભાગવત કરવી છે. અને જ્યાં સુધી કોઈની પ્રેરણા ન હોય કે કોઈના આશીર્વાદ ન હોય ત્યાં સુધી આ શક્ય નથી. અમે પૂજ્ય મહારાજ શ્રી હરિદાસ મહારાજશ્રી પાસે ગયા અને એમને વાત કરી અને એમણે અમને આશીર્વાદ આપ્યા, ગુરુજી અમને આશીર્વાદ આપ્યા કે આવું સત્કાર્ય જો કરવું હોય તો ભગવાન ઓધવરામ વાલરામના હજાર હાથ તમારી સાથે હશે. અને એમાં બી સોનામાં સુહાગો તમને કહું કે આ વર્ષ એટલે આપણા ભગવાન સદગુરુ ભગવાન શ્રી વાલરામજીનો પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવ ચાલે છે. તો અમે બહુ ભાગ્યશાળી છીએ કે આ શતાબ્દી મહોત્સવની કડી રૂપે આ કાર્ય કરવાનો અમને મોકો મળ્યો છે. સદગુરુ ભગવાન શ્રી ઓધવરામ ભગવાન વાલરામની બહુ કૃપા છે કે અમે છેલ્લા 4 દિવસથી અમારું આખું ગામ એટલે કે પરજાઉ ભાનુશાલી મહાજન સાથે સાથે ક્ષત્રિય સમાજ એ અમારી સાથે જોડાયેલું છે અને અમે છેલ્લા 4 દિવસથી બહુ આનંદ લઈ રહ્યા છીએ. અને એમાં તમને ખાસ જણાવું કે આ ફક્ત એટલે ફક્ત એક ભાનુશાલી સમાજ નહીં, ફક્ત ને ખાલી ક્ષત્રિય સમાજ નહીં, આ એક સનાતન ધર્મની આ એક ભાગવત છે અને બધા બહુ મોજ લઈ રહ્યા છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.